દિલ્હીમાં કારમાં થયેલ બ્લાસ્ટ બાદ રાજ્યના તમામ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ અનુસંધાને આણંદ જિલ્લામાં પણ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા જીજી જસાણીના આદેશના આધારે આણંદ શહેર સહિત જિલ્લામાં સઘન ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. શહેરના બે મુખ્ય માર્ગો એન્ટ્રી પોઈન્ટ ચીખોદરા ચોકડી અને સામરખા ચોકડી પર પોલીસની ટીમોએ સતત વાહન ચેકિંગ કરી રહી છે. શહેરના આંતરિક વિસ્તારો ગણેશ ચોકડી, જનતા ચોકડી અને ગ્રીડ ચોકડી ખાતે પણ પોલીસ દ્વારા વાહન અને શકમંદ વ્યક્તિઓની તપાસ હાથ ધરવામાં આવી છે. ચેકિંગ દરમિયાન શહેરમાં પ્રવેશતા દરેક વાહનોના દસ્તાવેજોની પણ તપાસ કરવામાં આવી રહી છે. મુસાફરોની પણ ઓળખ તથા હેતુ વિશેની પૂછપરછ કરવામાં આવી રહી છે. કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ સર્જાઈ ન જાય તે માટે પોલીસ દળ સતત સતર્ક છે. જિલ્લા પોલીસ વડા જીજી જસાણીએ જાહેર કર્યું છે કે જાહેર સલામતી પ્રાથમિકતા છે અને દરેક નાગરિકને કોઈ પણ શકમંદ હલચલ નજર પડે તો તરત જ પોલીસને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે.